રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એવરીવન. કેમ છો બધા, મજામાં ને? તો સવાર સવારમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે પણ આપણી આ વખતની એક્ઝામમાં ધોધમાર વરસવાનું છે. એવી રીતે વરસવાનું છે કે આ વખતે તો સિલેક્શન પાક્કું જ થઈ જાય. તો મનમાં ઘણા બધાને ડાઉટ હોય છે કે થશે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે છે ને માઇન્ડમાં ક્યારેય નેગેટિવ થોટ્સ લાવશો નહીં, ક્યારેય નહીં. એવું ના વિચારશો કે મારે થશે કે નહીં, હું પાસ થઈશ કે નહીં, શું થશે. હંમેશા એ વિચારો કે હું મારું 100% આપીશ, હું મારું બેસ્ટ કરીશ, પછી જોયું જશે. કારણ કે તમે જો તમારું 100% આપ્યું જ હશે ને, તો તમે સિલેક્ટ થઈ જ જશો, એમાં કોઈ શક નથી. એટલે નેગેટિવ થોટ્સ લાવવાનું છોડી દો. તો અત્યારે સવારથી જ હું થોડું જિયોગ્રાફીની તૈયારી કરી રહી હતી. તો મને થયું કે લાવો, તમારી સાથે મારી જે જિયોગ્રાફીની નોટ્સ મેં બનાવી છે એ હું તમારી સાથે શેર કરું. તો જોઈ શકો છો કે ઘણા બધાને યાદ નથી રહેતું, નદીઓ કે પર્વતો કયા, એ રીતે યાદ નથી રહેતું. તો તમે આ રીતે એઝ એ મેપ વાઇઝ કરીને પણ તૈયારી કરી શકો છો, જેથી તમે લોંગ ટાઈમ સુધી યાદ રાખી શકો, મેમરાઇઝ કરી શકો અને તમે એને ભૂલી પણ ના શકો. એન્ડ એક્ઝામ ટાઈમે લાસ્ટ ટાઈમ તમારા રિવિઝનમાં પણ ઘણું હેલ્પ રહેશે. તો આ રીતે તમારી જિયોગ્રાફીની, ભૂગોળની તમે નોટ્સ બનાવી શકો છો. તો મેં બધી નદીઓ જે છે એને અલગ અલગ રીતે આ રીતે મેપ બનાવીને તૈયાર કરી છે. તો તમે આ રીતે કરી શકો છો. તો રીડિંગ કરીને મારું 2 કલાકનું સેશન ફિનિશ કરીને હું નાસ્તો બનાવવાનું તૈયારી કરી રહી હતી. એન્ડ હવે હેલ્ધી ખાવું ખૂબ જ જરૂરી છે. જો તમે સ્ટડી કરી રહ્યા હો તો તમારી લાઈફસ્ટાઈલ ખૂબ જ હેલ્ધી રહેવું જોઈએ, હેલ્ધી વસ્તુ ખાવી જોઈએ. તો અત્યારે એટલા માટે જ હેલ્ધી વસ્તુ હું ખાઈ રહી છું. એન્ડ કારણ કે તમે જ્યારે સ્ટડી કરતા હોવ તો તમારામાં સ્ટેમિના ખૂબ વધારે હોવું જરૂરી છે. એટલા માટે હેલ્ધી રહેવું, હેલ્ધી વિચારવું ખૂબ જ જરૂરી છે. એન્ડ બીજી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત, તમને એવું લાગે કે અમુક વ્યક્તિઓને મળવાથી તમે ડિમોટિવ થઈ જાઓ છો અથવા તો એ લોકો નેગેટિવ એનર્જી તમારી સાથે પાસ કરે છે, તો તમે મહેરબાની કરીને એવા વ્યક્તિઓથી તો દૂર જ રહો, કારણ કે તમારા માટે પણ સારું નથી એન્ડ તમારા કરિયર માટે પણ સારું નથી. તો તમને જે નેગેટિવ એનર્જી પાસ કરે છે અને કહે છે કે તારાથી તો કંઈ નથી થવાનું, તું આટલા વર્ષ તો કશું નથી કરવાનું, આનાથી કંઈ જ થવાનું નથી, તો મહેરબાની કરીને એવા લોકોથી તમે દૂર જ રહો. તો આ વાત હંમેશા યાદ રાખજો, કારણ કે આ તમારા કરિયર માટે ખૂબ જ સારું રહેશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આગળ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો આવશે જે તમારા સ્ટડી માટે ખૂબ જ ઉપયોગી હશે. અને જો અમે અમારા સ્ટડીમાંથી આટલો ટાઈમ કાઢીને તમારા માટે વિડીયો બનાવી રહ્યા છીએ કે જેથી તમને ઘણી બધી હેલ્પ રહે સ્ટડીમાં, તો તમારી પણ ફરજ બને છે કે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે.